સુરતની સુરતના કાપોદ્રા વિસ્તારમાં સીએ સાથે કરોડોની છેતરપિંડી આચરતો સીએ ઝડપાયો છે. લોભામણી સ્કીમ આપી રોકાણ કરાવ્યા બાદ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી. વધારે નફો મળશે અને તમારું ફંડ પણ સુરક્ષિત રહેશે તેવી લોભામણી લાલચ આપતો હતો. આરોપી ઉઘરાણી કરતા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપતો હતો. અલગ અલગ બોગસ વેબસાઇટ બનાવી ખોટી માહિતી આપતો. છેતરપિંડી થઈ હોવાની જાણ થતા સીએ દ્વારા એક પોઈન્ટ પંચાવન કરોડની આરોપી સહિતના પરિવાર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી માર્શલ કનુ સરખેદીની ધરપકડ કરી છે. છેતરપિંડીનો આંકડો પચીસ કરોડે પહોંચે તેવું અનુમાન છે. પાંત્રીસથી વધુ સીએ સહિત સોથી વધુ લોકો સાથે આ રીતે છેતરપિંડી કરી હોવાની શક્યતા છે. ભોગ બનેલાઓને કાપોદ્રા પોલીસનો સંપર્ક કરવા માટે અપીલ કરાઈ છે.
માર્શલ સરખેડી છે એ પણ સીએ જ છે અને અમારા દસ પંદર વર્ષથી એકબીજાના રિલેશન હતા, કારણ કે ઇન્સ્ટિટ્યૂટમાં મળતા હોઈએ ત્યાં એ પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસ અને હેજિંગના સેમિનાર પણ આપતો અને અમારી ઇન્કમ પેલા ઇન્સ્ટિટ્યૂટની ક્રિકેટ ટુર્નામેન્ટ હોય ત્યારે પણ એ મતલબ સાથે રહેતો, એટલે અમારા બધાના ટચમાં જ હતો. અને એણે એણે મતલબ દર અવારનવાર કીધું હતું કે તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો કહેજો, આપણે ચેકથી કરવાનું છે અને કાંઈ આમાં પેલું છે નહીં, અમારી ફર્મ રજિસ્ટર્ડ છે અને બધું પ્રોફેશનલી જ થશે એમ. તો અમે ધીરે ધીરે બે હજાર વીસથી પૈસા આપ્યા હતા, દસ લાખ વીસ લાખ અમારા રિલેટિવોએ આપ્યા હતા અને બધા પૈસા થઈને મારા તો ફેમિલી સાથેના બધા રિલેટિવના થઈને એક કરોડ તેર લાખ રૂપિયા છે. અને એ એની સિસ્ટમ જે હતી એણે ઓનલાઈન બનાવી હતી, જેવી રીતે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે સિસ્ટમ ખોલીએ તો એને એવી દેખાડે એવી રીતના એની સિસ્ટમમાં હતી. જ્યારે પૈસા માંગવાનું ચાલુ કર્યું ત્યારે એણે ગલ્લા તલ્લા કર્યા, એટલે સિસ્ટમે એણે ઉડાડી નાખી અત્યારે. અને એ એના વિડીયોને બધા મેં સાહેબને આપ્યા છે સિસ્ટમના બધા, અને એની ફોટોકોપી પણ આપી છે. છપ્પન લાખ એની સિસ્ટમમાં બતાવતા હતા મારું અમાઉન્ટ. પછી જ્યારે ગલ્લા તલ્લા કર્યા અને એણે એમ કીધું કે ભાઈ અમે ખોટા કેસમાં ફસાવી દઈશું ને આમ ને તેમ ને, એટલે અમે બધા ભેગા થયા. જે જે લોકોના પૈસા હતા એમાંથી પછી ખબર પડી કે લગભગ પચીસ વીસ પચીસ કરોડનું અમાઉન્ટ છે અને દોઢસો જણા છે, તો બધાનું લિસ્ટ બનાવ્યું. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને એફઆઈઆર કરી અને સાહેબે એની ધરપકડ કરી છે. હું એવું માનું છું કે મને યોગ્ય ન્યાય ન્યાય મળે અને મારા પૈસા મને રિટર્ન મળે.
ગાંધીનગર.